બનાસ ડેરીના નિયામક મંડળની ચૂંટણીમાં દાંતા બેઠક પર મેન્ડેટધારી ઉમેદવાર અમરત પરમાર વિજય બન્યા છે. તેમને કુલ 85 મતમાંથી 55 મત મળ્યા હતા. આ જીત સાથે બનાસ ડેરીના વર્તમાન ચેરમેન શંકર ચૌધરીનો 16 બેઠકો પર દબદબો યથાવત રહ્યો છે. એશિયાની સૌથી મોટી બનાસ ડેરીના નવા નિયામક મંડળની ચૂંટણીમાં કુલ 16 બેઠકો હતી. તેમાંથી 15 બેઠકો ભાજપની મેન્ડેટ પ્રથા હેઠળ બિનહરીફ જાહેર થઈ હતી. જો કે દાંતા બેઠક પર વર્તમાન ડિરેક્ટરે ભાજપના મેન્ડેટધારી ઉમેદવાર સામે બળવો કરતા આ બેઠક પર ચૂંટણી યોજાઈ હતી.
જીતની ખુશી તો હોય જ ને. આજે બનાસ ડેરીની નિયામક મંડળની ચૂંટણીમાં અમે 95 મત અમને મળ્યા અને સામે 30 મળ્યા છે, તો વિજય થયો છે અમારો, તો ખુશી તો હોય ને. હા, રસાકસી ભરી ચૂંટણી હતી કે ઘણા સમયથી તે 10 વર્ષથી પ્રતિનિધિ મૂળ નિયામક મંડળની અંદર હતા દિલીપસિંહ બારડ, અને અત્યારે અમે વિજય થયા છે તો ખુશી તો હોય જ ને. શ્રેય ભારતીય જનતા પાર્ટીને આપું છું અને શંકરભાઈ ચૌધરી સાહેબને પણ આપું છું અને દરેક સમાજને પણ આપું છું કે દરેક સમાજ અમારી સાથે રહે અને અમને વિજય કર્યા છે, એટલે દરેક સમાજનો પણ આભાર વ્યક્ત કરું છું. આ
બનાસ ડેરી નિયામક મંડળની ચૂંટણીમાં અમારા દાતા વિભાગમાંથી અમારા પાર્ટીના એક સામાન્ય કાર્યકર એવા અમરતજી ઠાકોર ઉપર પાર્ટીએ કરસ ઢોળ્યો હતો. પાર્ટી અને બનાસ ડેરી તમામના સાથ સહયોગથી, તમામ સમાજ, તમામ પશુપાલકો દરેકના સાથ સહયોગથી આજે ભવ્ય વિજય થયો છે. અમરતજી ઠાકોરને હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું અને સૌ સાથે મળી અને દાતા વિભાગના પશુપાલકો માટે, પશુપાલકોના હિત માટે સતત કાર્ય કરતા રહીશું અને માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના માર્ગદર્શનમાં રહીને વધુમાં વધુ અમારા વિસ્તારના પશુપાલકોને ફાયદો થાય.
પ્રથમ તો આપણે રાષ્ટ્રીય નેતૃત્વ ભારતીય જનતા પાર્ટીનું અને પ્રદેશ નેતૃત્વ અને બનાસકાંઠા જિલ્લાના નેતૃત્વનો આભાર માનીશ કે આટલા બધા ઉમેદવારો હોવા છતાંય અમારા દાંતા તાલુકામાંથી અમરતજી ઠાકોરની પસંદગી કરી અને આ જીત એ સર્વે પશુપાલકોની, સર્વે સમાજની, સર્વે માતા બહેનોની એ જીત છે. અમરતજી એક મોહરો છે. આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી અને અમરતજી ઠાકોર ડિરેક્ટર તરીકે દરેક પશુપાલકોનું ખૂબ સારું કામ થાય એવો પ્રયત્ન કરશે. બસ.